કન્યા વિદ્યા મંદિર, જોશીપુરા, જુનાગઢ, જે કે ઠેસિયા સાહેબના સાનિધ્ય નીચે ચાલતી સંસ્થા, જેમાં હાયર સેકન્ડરી વિભાગની અંદર ધોરણ બાર, વિષય છે સમાજશાસ્ત્ર, ચેપ્ટર છે આઠ અને ચેપ્ટરનું નામ છે પંચાયતી રાજ. એમાં આપણે ચાર પાંચ પીરિયડો જોયા. પછીનો પીરિયડ આવે છે પંચાયતી રાજની સમાજ પર પડેલી અસરો, જેમાં આપણે એ અસરો જોઈ ગયા અને પછી આવે છે પંચાયતી રાજની કેટલીક નકારાત્મક સામાજિક અસરો કેવી કેવી સમાજમાં પડી. એ પહેલાં આપણે જોઈએ કે કોરોના મહામારીના કારણે એક આપણા જીવનનો મહામંત્ર બની ગયો છે કે આપણે જ્યારે બહાર નીકળીએ ત્યારે માસ્ક પહેરીએ, બે બેનો વચ્ચેનું અંતર રાખીએ અને અવારનવાર હાથ ધોઈ સફાઈ કરીએ. હવે આપણે જઈએ છીએ કે પંચાયતી રાજની સમાજ પર પડેલી અસરો. તો કેટલાક લોકશાહી મૂલ્યોનો પ્રસાર થયો, નવા નેતૃત્વનો ઉદ્ભવ થયો, સત્તાના માળખામાં કેટલાક પરિવર્તનો આવ્યા, ગતિશીલતામાં વૃદ્ધિ થઈ, રાજકીય કેટલીક જે રૂઢિચુસ્તતા હતી એની જગ્યાએ જાગૃતિ આવી, પછી બિનસાંપ્રદાયિકીકરણ આવ્યું, એ જ સાથે સામાજિક અંતરો હતા એ ઘટ્યા અને લોક લોક કહી શકાય ભાગીદારી છે એ વધી. પણ એની સાથે કેટલીક નકારાત્મક કહી શકાય તેવી પણ અસરો જોવા મળી અને તે અસરો છે ત્રણ. પહેલી છે જૂથવાદ અને પક્ષાપક્ષી, બીજું છે જ્ઞાતિવાદને ઉત્તેજન અને ત્રીજું છે આંતરજ્ઞાતીય સંઘર્ષ. હવે પેજ નંબર એંસી ઉપર આપેલું છે કે જૂથવાદ અને પક્ષાપક્ષી. તો કે પંચાયતી રાજની ચૂંટણીઓએ ગામડામાં પણ પક્ષાપક્ષી અને જૂથવાદને ઉત્તેજન આપ્યું. ચૂંટણી વખતે ગામડામાં જુદા જુદા રાજકીય પક્ષો સક્રિય બની અને પોતાના ઉમેદવાર માટે ટેકો મેળવવા જૂથો ઊભા કરે છે, એટલે કે સંગઠિત થઈને નાના નાના જૂથો ઊભા કરે છે અને પરિણામે કેટલીક વખત ગામડામાં કાયમી શું જોવા મળે છે? કડવાશના બીજ રોપાઈ જાય છે અને એકબીજા વચ્ચે સંબંધોમાં તિરાડ ઊભી થવાની પ્રક્રિયા થાય છે. એટલે જૂથવાદ સર્જાય છે. નાના નાના જૂથોનું સર્જન થવાનું કાર્ય છે એ પંચાયતી રાજની અસરને કારણે એક નકારાત્મક કહી શકાય તેવી અસર જોવા મળી. બીજી અસર છે જ્ઞાતિવાદને ઉત્તેજન. જુદી જુદી જે જ્ઞાતિઓ એક કરતાં વધારે ગામડામાં રહે છે એ જ્ઞાતિઓ એકબીજી પોતપોતાની જ્ઞાતિ કે પોતાના ટેકેદારો ઉમેદવારો છે તેના તરફ ખેંચાવાનો પ્રયત્ન કરે છે અને એક સમાજની અંદર કે ગામડાની અંદર જ્ઞાતિનો કહી શકાય કે જ્ઞાતિવાદનો ઉત્તેજન કે નિર્માણ થવાનું કાર્ય થાય છે. પંચાયતની ચૂંટણીઓમાં વિવિધ જ્ઞાતિઓ પોતાના સંખ્યાબળને આધારે ઉમેદવારો ઊભા કરે છે. જેવું ગામડાનું તો કે સંખ્યાબળ જ્ઞાતિનું વધારે એ પ્રમાણે ઉમેદવારી છે એ પણ મજબૂત બનેલી જોવા મળે છે. તેથી ક્યારેક ઉમેદવારની વ્યક્તિગત લાયકાતો ગૌણ બની જાય છે અને ચૂંટણી તો કે ચૂંટણીના ચૂંટણી જીતવા માટેનું જ્ઞાતિનું પીઠબળ છે એ નિર્ણાયક બની જાય છે. એટલે કે મોટું સંખ્યાબળ ધરાવતી જ્ઞાતિઓનો ઉમેદવાર વ્યક્તિગત લાયકાતની બાબતમાં એમ કહી શકાય કે પેજ નંબર એક્યાસી ઉપર કે વ્યક્તિગત બાબતની સંદર્ભમાં જોઈએ તો બીજા ઉમેદવારો કરતાં નબળો હોવા છતાં તે જ્ઞાતિના સભ્યોનો ટેકો મેળવવા માટે ચૂંટણીના પ્રચારમાં જ્ઞાતિના હિતોને પ્રાધાન્ય આપે છે અને પોતાની જ્ઞાતિને આગળ લાવવા માટેના વચનો પણ આપે છે. આથી ગામડામાં જ્ઞાતિવાદને ઉત્તેજન મળે છે અને જ્ઞાતિવાદની પ્રથાને દૂર કરવાના બંધારણીય જે આદર્શ છે એને તો કે પીછેહટ થવાની પ્રક્રિયા શરૂ થાય છે. એટલે અહીંયા એમ કહી શકાય કે જ્ઞાતિનું જે પ્રભાવ છે એ વધારે વધારે મજબૂત બને છે. ત્રીજો મુદ્દો આવે છે આંતરજ્ઞાતીય સંઘર્ષ. તો કે જ્ઞાતિવાદ આંતરજ્ઞાતીય સંઘર્ષ ઊભો કરવામાં પણ મહત્ત્વની ભૂમિકા ભજવે છે. વિવિધ જ્ઞાતિઓ વચ્ચેના હિત સંઘર્ષ અને જૂથવાદ વચ્ચેની સંઘર્ષ વચ્ચે સંઘર્ષ પેદા કરે છે. પંચાયતની ચૂંટણી પછી કેટલાક ગામડાઓમાં વિવિધ જ્ઞાતિઓ વચ્ચે ઝઘડાઓ, મારામારી, સંઘર્ષના કહી શકાય બનાવો પણ બને છે. આમ પંચાયતી રાજની પદ્ધતિની કેટલીક મર્યાદાઓ પણ આપણને જોવા મળે છે. એક રીતે જોઈએ તો એમ કહી શકાય કે સારી બાબત છે કે ઉદ્યોગીકરણ, યંત્રીકરણ, વૈજ્ઞાનિકરણ અને કેટલાક વિચારોની અંદર પરિવર્તનો આવ્યા, એને કારણે સમાજના ગ્રામીણ સમુદાયના કે ગ્રામ પંચાયતોના માળખામાં ફેરફારો થયા. કેટલાક કહી શકાય કે સુવિધાઓ એટલે કે ભૌતિક સુવિધાઓ છે એ ચોક્કસ પૂરેપૂરી છે સાંપડવા માંડી. કોઈ તાલુકા લેવલ ઉપરના આજુબાજુના ગામડાઓ છે એ સંલગ્ન કહી શકાય કે રોડથી અને જુદી જુદી સુવિધાઓથી તો કે એકબીજા સાથે જોડાયેલા પણ જોવા મળે છે. પણ કેટલીક કહી શકાય કે સમાજના માળખામાં તો કે આવી પંચાયતી રાજની અસરથી નકારાત્મક અસરો પણ થયેલી છે. એ જ સાથે સાથે પેજ નંબર એક્યાસી ઉપર એક મુદ્દો મૂકેલો છે અને એ છે પંચાયતી રાજ તોતેરનો. તોતેરમાં બંધારણીય સુધારાની કેટલીક વિશેષતાઓ છે કે ગ્રામસભાને પંચાયતી રાજ પ્રણાલીનો આધાર માનવામાં આવી છે. આ ગ્રામસભાઓ તો કે રાજ્ય વિધાનમંડળી દ્વારા તો કે સોંપવામાં આવેલા કાર્યો અને અધિકારનો ઉપયોગ કરશે. ગ્રામ્ય, મધ્યવર્તી અને જિલ્લા સ્તરો પર ગ્રામ પંચાયતો ત્રણ સ્તરે વહેંચાયેલા હશે. વીસ લાખની જનસંખ્યા ધરાવતા રાજ્યોને એ અધિકાર હશે. જો તેઓ ઈચ્છે તો મધ્યવર્તી સ્તરે એટલે કે તાલુકા પંચાયત દ્વારા પંચાયતની રચના ન કરી શકે. કમ કલમ તો કે બે બસો ને તેતાલીસને આધીન રાષ્ટ્રપતિ દ્વારા કેન્દ્રશાસિત પ્રદેશો માટે વિશેષ વ્યવસ્થા અંતર્ગત પણ સભ્યો બની શકશે. પ્રત્યક્ષ રીતે ત્રણેય સ્તરે સભ્યોની ચૂંટણી થશે અને ગ્રામ પંચાયતોનો પ્રાધાન્ય વર્ત કહી શકાય મધ્યવર્તી સંસ્થાઓના સભ્ય બની શકશે. આ રીતે મધ્યવર્તી સ્તરનો સભ્ય જિલ્લા સંસ્થાઓનો પણ સભ્ય બની શકે છે, એટલે કે તાલુકાનો હોય તો એ જિલ્લાનો સભ્ય પણ બની શકે છે. પ્રત્યેક સ્તરે પંચાયતોનો કાર્યકાળ.
પાંચ વર્ષનો હશે, એટલે કે કામ કરવાની અવધિ પાંચ વર્ષની હોય છે. કાર્યકાળ પૂરો થાય એ પહેલાં જો ચૂંટણી કરાવી દેવામાં આવે આવશે અને પંચાયત ભંગ કરવાની સ્થિતિ આવે તો છ મહિનાની અંદર જ ચૂંટણી કરવાની અનિવાર્યતા બની શકે છે. તમામ પંચાયતોના અનુસૂચિત જાતિઓ, અનુસૂચિત જનજાતિઓ માટે તેની વસ્તી પ્રમાણે બેઠકો અનામત રાખવામાં આવશે. કુલ જે બેઠકો હોય એનો એક તૃતીયાંશ ભાગ મહિલાઓ માટે અનામત રહેશે. આ જ રીતે પંચાયતમાં પ્રત્યેક સ્તરે અધ્યક્ષોના હોદ્દાની કુલ સંખ્યામાં ઓછામાં ઓછા એક તૃતીયાંશ હોદ્દાઓ મહિલાઓ માટે અનામત રહેશે અને રાજ્યોની જનસંખ્યામાં અનુસૂચિત જાતિઓ, અનુસૂચિત જનજાતિઓના જનસંખ્યાઓનું પ્રમાણ જે પ્રમાણ છે તે જ પ્રકારનું એના માટે અનામત હોદ્દાનું પ્રમાણ પણ રહેશે. આ સિવાય રાજ્યોના વિધાનમંડળો દ્વારા પંચાયતમાં કોઈ પણ સ્તરે અથવા તો અધ્યક્ષોના હોદ્દા માટે કોઈ પણ સ્તરે પછાત જાતિના નાગરિકો માટે હોદ્દો અનામત રાખવામાં આવે છે. ચોવીસ એપ્રિલ ઓગણીસો ને ત્રાણુંની થી એટલે કે તોતેરમો બંધારણીય સુધારો અમલમાં આવ્યો. અહીંયા હેતુલક્ષી પ્રશ્ન પણ પૂછી શકાય કે તોતેરનો બંધારણીય કાયદો છે કે સુધારો છે ક્યારે અમલમાં આવ્યો? તો ચોવીસ એપ્રિલ ઓગણીસો ને ત્રાણુંમાં. જે તારીખથી એક વર્ષની અંદર જ અને પછી પાંચ વર્ષની સમાપ્તિ પછી તમામ રાજ્યોમાં એક નાણાં પંચની રચના કરવામાં આવશે, જે રાજ્યો અને તમામ સ્તરે પંચાયતો વચ્ચે નાણાકીય સંસાધનોના વિતરણ અને હસ્તાંતરણના નિયંત્રણ સિદ્ધાંતો અને પંચાયતોની નાણાકીય સ્થિતિ સુધારવાના ઉપાયો પણ વિચાર કરશે. વિકાસ યોજનાઓ લાગુ કરવા માટે પંચાયતોને પૂરતા પ્રમાણમાં નાણાં ઉપલબ્ધ કરવામાં આવશે અને પંચાયતને કર એકત્રિત કરવાની મંજૂરી આપવી, મહેસૂલનો કેટલોક ભાગ પંચાયતી રાજ રાજ સંસ્થાઓને આપવો કે નહીં તે બાબત રાજ્ય સરકાર પોતે નક્કી કરશે. જો કોઈ વ્યક્તિએ રાજ્ય વિધાનસભાના ચૂંટણીમાં કોઈ કાયદા દ્વારા કે પછી રાજ્યના અન્ય કોઈ કાયદા દ્વારા અયોગ્ય ઠેરવવામાં આવશે તો તે વ્યક્તિ પંચાયતની સભ્ય બની શકશે નહીં. અંતમાં તો કે ઓગણત્રીસ મતોવાળી અગિયારમી અનુસૂચિ કલમ બસો ને તેતાલીસ જી જોડવામાં આવી છે, જેના દ્વારા સ્થાનિક મહત્તમ કહી શકાય કાર્યોની યોજના બનાવવાની અને અમલીકરણ પંચાયતી સંસ્થાઓને પ્રભાવક ભૂમિકા આપવામાં આવી છે. આ મુદ્દાઓને કેટલીક નીચે પ્રમાણે પણ જણાવી શકાય કે ટાંકી શકાય. કેવી કેવી યોજનાઓ? તો કે કૃષિ અંતર્ગત કૃષિ વિસ્તરણ એટલે કે ખેતીને લગતા કેટલાક કાયદાઓ, ભૂમિ સુધારણાને લાગુ કરવી, પછી તો કે લઘુ સિંચાઈ, નાની નાની સિંચાઈ યોજનાઓ છે, જળ પ્રબંધ છે અને પછી એમ કહી શકાય કે પછી એમ કહી શકાય કે જળ વિકાસ, સામુદાયિક વિકાસ વિકાસ માટે લોક ભાગીદારી અને નિયમ અનુસાર કાર્ય કરવું જરૂરી છે. પરંતુ જો કોઈ એક કક્ષાએ વિચલિત વર્તન કે ધોરણભંગ થાય તો સામુદાયિક વિકાસ પર તેની વિપરીત અસર થવા લાગે છે. આ માટે આપણે ધોરણભંગ વર્તનની માહિતી હવે પછીના એકમમાં જોશું. પેજ નંબર બ્યાસી ઉપર સ્વાધ્યાયના પ્રશ્નો આપેલા છે. એમાં કેટલાક પ્રશ્નો, પંચાયતી રાજનો અર્થ અને ઉદ્દેશ્યો, સ્ત્રી સ્તરીય માળખાનો ખ્યાલ આપો, પંચાયતી રાજની સામાજિક અસરો છે, આવા મુદ્દાઓ અને રાજ્ય કહી શકાય કે ગ્રામ પંચાયતના કાર્યો, જિલ્લા પંચાયતનું માળખું, પંચાયતી રાજની નકારાત્મક અસરો, આવા મુદ્દા અને એક માર્ક્સના, બે માર્ક્સના અને ત્રણ માર્ક કહી શકાય એક માર્ક્સના હેતુલક્ષી પ્રશ્નો છે, એમસીક્યુ છે, એ પણ આપણે તૈયાર કરવાના છે. અહીંયા આપણું ચેપ્ટર છે એ આઠમું પૂર્ણ થાય છે. હવે પછીના પીરિયડમાં નવું ચેપ્ટર એટલે કે નવમું ચેપ્ટર છે એ આપણે જોશું. અસ્તુ.